હેલો ગાઈઝ, આજે આપણે બનાવીશું જુવારના લોટનું ખીચું.
લોટ.
અહીંયા આપણે જુવારનો લોટ લીધો છે. તમારે જે પ્રમાણમાં જોઈએ તે લઈ શકો છો તમે.
બોલ.
પછી આપણે અહીંયા દહીં લઈશું. અહીંયા આપણે દહીં જુવારના લોટમાં નાખી દઈશું.
નાખી દેશું કે એડ કરશું?
પાણી થોડુંક લઈ લેવાનું. હવે આપણે અહીંયા આને ફેટીશું. થોડુંક હજુ આપણે પાણી એડ કરીશું એનામાં. અહીંયા આપણે હળદર નાખીશું બેટરમાં થોડીક જ કલર માટે. પછી આપણે એને ફેટીશું.
કે શું નાખ્યું કે
હવે આપણે એનામાં ધાણા નાખીશું અને થોડુંક નમક નાખ્યું છે આપણે.
હમ. ના ના ખાય. લીલા મરચાં ને લસણ પેસ્ટ દેશું. ગરમ તેલમાં રાઈ, જીરું જીરું ખાલી.
આપણે ગરમ તેલમાં જીરું
હિંગનો વઘાર કરશું.
જીરું હિંગનો વઘાર કરીશું. પછી આપણે એનામાં લીમડી નાખી દઈશું.
લસણ, આદુ, મરચાંની પેસ્ટ.
અહીંયા હવે આપણે લસણ, આદુ, મરચાંનો પેસ્ટ નાખીશું.
તલ આવશે, તલ.
હવે આપણે આનામાં તલ નાખીશું. તમારે ભાવતા હોય તો તમે નાખી શકો છો. હવે પેલું આપણે બેટર હતું તે આનામાં નાખી દઈશું.
નાખી દઈશું કે એડ કરશું થોડું.
આપણે
મૂકી દેવાનું.
હવે આપણે એને મિક્સ કરીશું.
હમ.
તમને જો રેસિપી સારી લાગે તો એકવાર ટ્રાય જરૂરથી કરજો અને કમેન્ટમાં લખજો કેવી છે રેસિપી. જ્યાં સુધી તેલ અને બેટર મિક્સ ના થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે.
થોડી વાર ઢાંકીને ચડવા દેવાનું બધું.
અહીંયા થોડી વાર પછી ઢાંકીને ચડવા દીધું, પછી આપણું પાપ ખીચું આવું મસ્ત દેખાય છે. હવે આપણે આને સર્વ કરીશું અથાણાના મસાલા સાથે. ટેસ્ટી બને છે. Please like, share and subscribe.